સુરતના લિંબાયત વિસ્તારમાં વહીવટદારના આશીર્વાદથી ખુલ્લેઆમ દારૂ અને જુગારના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. તો વહીવટદારના જ આશીર્વાદથી ચાલતા નરેન્દ્ર ગોસ્વામીના જુગારધામ પર આખરે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. ત્યાંથી જુગારધામ ચલાવનારા નરેન્દ્ર ગોસ્વામી સહિતનાઓની ધરપકડ કરતા વહીવટદાર દોડતો થઈ જવા પામ્યો છે. લિંબાયત વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ અને જુગારના અડ્ડાઓ હાલ ધમધમી રહ્યા છે. તો અગાઉ પણ લિંબાયતના વહીવટદારના આશીર્વાદથી ચાલતા દારૂના અડ્ડાઓ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી હોવા છતાં પણ જાણે લિંબાયતના વહીવટદારને કોઈ જનો ડર ન હોય તેમ આજે પણ લિંબાયતમાં દારૂ જુગારના અડ્ડાઓ ચારો તરફ ધમધમી રહી હોવાનું સામે આવ્યું છે. કારણ કે ફરી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે લિંબાયત પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી જુગારધામ ચલાવનાર વહીવટદારના લાડલા જુગારી એવા નરેન્દ્ર ગોસ્વામીના જુગારધામ પર દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે લિંબાયત વિસ્તારમાં આવેલા આસપાસ નગર 2માં શ્રી રામ ચોકની પાસે સંજયનગર 2માં દરોડા પાડ્યા હતા. ત્યાંથી જુગારધામ ચલાવનાર લિંબાયત આસ્તિક નગરમાં રહેતા નરેન્દ્ર રમેશ ગોસ્વામી તથા તેને ત્યાં રાઇટરનું કામ કરનારા લિંબાયત આસપાસ નગરમાં રહેતા અરવિંદ શર્મા, લિંબાયતના શિવાજીનગરમાં રહેતા રાકેશ ચૌધરી, લિંબાયત ગણેશનગરમાં રહેતા ધનરાજ ચૌહાણ તથા જુગાર રમવા આવેલા લિંબાયત સંજયનગર ખાતે રહેતા નરેશ રાઠોડ, લિંબાયતના સંજયનગરમાં રહેતા મચ્છિંદર રાજભર, લિંબાયતના શિવકૃપા સોસાયટીમાં રહેતા આકાશ વડીનકર અને લિંબાયત આસપાસ નગર ખાતે રહેતા અવિનાશ ગાવિતને ઝડપી પાડી પોલીસે તમામ પાસેથી રોકડા રૂપિયા, મોબાઈલ ફોન સહિત 1,13,000થી વધુનું મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે હવે જોવું રહ્યું કે લિંબાયત વિસ્તારમાં ચાલતા દારૂ અને જુગારના અડ્ડાઓ પર વારંવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દરોડા પાડી રહી હોય ત્યારે લિંબાયતના ભ્રષ્ટ વહીવટદાર સામે હવે પગલાં લેવાશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, G 24 news.